અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે ભંગારના શંકાસ્પદ જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડ્યો હતો. ટેમ્પો અને એસએસ ધાતુ જથ્થા સાથે પોલીસે કુલ રૂપિયા 2.34 લાખના મુદ્દામાલ રિકવર કરી વધુ તપાસ શરૂ કરી હતી. ચોક્કસ માહિતીના આધારે કરમાતુર ચોકડી શંકાસ્પદ ભંગાર ભરેલો ટેમ્પો ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર RH વાળાના માર્ગદર્શન હેઠળ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનનો સ્ટાફ મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમીના આધારે અંકલેશ્વર જીઆઈડીસી કરમાતુર ચોકડી ખાતેથી એક થ્રી વ્હીલર ટેમ્પો શંકાસ્પદ એસએસના પાઇપો તથા બોઇલર તથા ફ્લેન્ચના નાના મોટા ટુકડા લઈ પસાર થઈ રહ્યો હતો. જે માહિતીના આધારે એલસીબી પોલીસે કરમાતુર ચોકડી વોચ ગોઠવી હતી, જ્યાં માહિતીને આધારિત ટેમ્પો આવતા પોલીસે ટેમ્પો અટકાવ્યો હતો અને ટેમ્પોની તલાશી લેતા અંદરથી એસએસના પાઇપો તથા બોઇલર તથા ફ્લેન્ચના નાના મોટા ટુકડા નજરે પડ્યા હતા. જે અંગે ટેમ્પો ચાલક કુકાવન રેવતાવન પાસે જરૂરી આધાર પુરાવા માંગતા તે ગલ્લા તલ્લા કરવા લાગતા ભંગારનો જથ્થો ચોરી કે છળકપટથી મળ્યો હોવાની શંકાએ પોલીસે એસએસના પાઇપો તથા બોઇલર તથા ફ્લેન્ચના નાના મોટા ટુકડા 670 કિલોગ્રામ, જેની કુલ કિંમત 1.34 લાખ તથા અતુલ શક્તિ થ્રી વ્હીલર ટેમ્પો કિંમત રૂપિયા 1 લાખ મળી કુલ કિંમત રૂપિયા 2.34 લાખનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ શરૂ કરી હતી. તેમજ ટેમ્પો ચાલક કુકાવન રેવતાવન અટક કરી જથ્થો ક્યાંથી લાવ્યો છે અને ક્યાં લઈ જવામાં આવી રહ્યો છે તે અંગે પૂછપરછ શરૂ કરી હતી.